સુરત ભાજપ કાર્યાલયમાં કાર્યકર્તાઓ વચ્ચે થયેલી મારામારી મામલે ફરિયાદ નોંધાઈ. ખજાનચી શૈલેષ જરીવાલાએ પાર્ટીના કાર્યકર્તા દિનેશ સાવલિયા સામે ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. સુરત મહાનગરના ઉધના સ્થિત મુખ્ય ભાજપ કાર્યાલયમાં શિસ્તના લીરે લીરા ઉડાવનારી ઘટના સામે આવી હતી, જ્યાં બુધવારે ચા નાસ્તાની નજીવી બાબતે શરૂ થયેલી રકઝકે મારામારીનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આ મામલે સુરત મહાનગરના ખજાનચી શૈલેષ જરીવાલાએ ઉધના પોલીસ મથકમાં વોર્ડ નંબર 2ના સક્રિય કાર્યકર દિનેશ સાવલિયા વિરુદ્ધ મારામારી અને ધક્કામુક્કીનો ગુનો નોંધાવ્યો છે. ઘટના બુધવારે સાંજે બની હતી, જ્યારે કાર્યકર દિનેશ સાવલિયાએ કાર્યાલય મંત્રી શૈલેષ પટેલ અને પટાવાળા સાથે ચા નાસ્તાની નજીવી બાબતે બોલાચાલી કરી હતી. આ રકઝક જોઈને ખજાનચી શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયાને માથાકૂટ ન કરવાની ટકોર કરતા મામલો ગરમાયો હતો. ખજાનચી શૈલેષ જરીવાલાની ટકોરથી ઉશ્કેરાયેલા દિનેશ સાવલિયાએ "તું કોણ મને કહેવાવાળો?" તેમ કહીને તેમની સાથે ધક્કામુક્કી શરૂ કરી હતી, જે મારામારીમાં પરિણમી હતી. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં સમગ્ર રાજકીય વર્તુળમાં ભારે ઉહાપોહ મચી ગયો છે.